વલસાડમાં બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં સભ્યોના રાજીનામા, જ્યાં બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં નિમણૂક પામેલા સભ્યોના રાજીનામા. તો પ્રતિનિધિ તરીકે કોલેજના સંચાલક ગણેશ બિરારી અને વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે કપરાડાના કિરણ ભોયાણીની નિમણૂક હતી. જ્યાં યુનિવર્સિટીએ નવું માળખું જાહેર કર્યાના ચોવીસ કલાક બાદ રાજીનામા, તો બે જેટલા સભ્યો દ્વારા ઓનલાઈન રાજીનામું અપાયું.
રાજીનામું સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ મેમ્બર તરીકે નિમણૂક થઈ હતી, પણ અહીં હું ધરમપુર રહું છું અને ઠેક સુરત સુધી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, એક આપણું સાઉથ ગુજરાતનું શૈક્ષણનું સેન્ટર છે અને એ સંસ્થાકીય કામોમાં હું બરોબર સમય ફાળવી શકું નહીં, કારણ કે અહીંથી મારે ત્યાં જવું, સતત મિટિંગો હોય તો મને સમયનું પણ પેલું હતું અને હું રાજકીય રીતે સતત સક્રિય હોઉં છું, એટલે સમયના અભાવે મેં રાજીનામું આપ્યું છે. એ ચર્ચાઓ તો બધી ચાલતી હોય છે, પણ ત્યાં આપણે એટલા યુનિવર્સિટી જવાનું થતું નથી. છાપવામાં કોઈક રીતે આવતું હોય પણ એને બધું જ આપણે તથ્ય માનીને એ કારણો આપણે દર્શાવી નહીં શકીએ, પણ કદાચ ત્યાંનું જે હશે એ, પણ મારી અસમર્થતા આ રીતની હતી એટલે મેં.